રથયાત્રામાં પ્રથમ વખત ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને રથયાત્રાના રૂટથી અવગત કરાવવા માટે પોલીસ વડાની આગેવાની હેઠળ સત્તર કિલોમીટરના રથયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચ યોજાય આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર યોજાવાની છે જેની માટે ભાવનગર પોલીસ વડા સતત પ્રયત્ન કરી રહ્યા છે કે ભાવનગરની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય જેના અનુસંધાને એક ફ્લેગ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ વખત રથયાત્રામાં જોડાનાર અધિકારીઓ અને કર્મચારીઓને માર્ગદર્શન મળી રહે અને રૂટની માહિતી મળે તેવા હેતુસર એક ફ્લેગમાર્કનું આયોજન કરવામાં આવ્યું હતું આ ફ્લેગમાર્ક અંતર્ગત આખા રૂટ ઉપર સંવેદનશીલ વિસ્તાર ઢાબા પોઈન્ટ ટીપ પોઈન્ટ સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી તેની સાથોસાથ આવારા તત્વોને જબ્બે કરવા માટે પણ ભાવનગર પોલીસ કટિબદ્ધ છે અને છેલ્લા પંદર દિવસથી લઈને લોકો અને વાહન ચેકિંગ સહિતની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે ઓકે સર આગામી દિવસોમાં શ્રી જગન્નાથની રથયાત્રાની ઉજવણી થનાર છે તે અંતર્ગત ભાવનગર શહેરના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તમામ પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રી અને પોલીસ સ્ટેશનના તમામ ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ અને શહેરના ડીવાયએસપી સાથેની આજે સમગ્ર રૂટ ઉપર એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું મુખ્યત્વે ફ્લેગ માર્ચના આયોજન પાછળનો આશય જે નવા અધિકારીઓ આવેલા છે અથવા તો જે નવા કર્મચારીઓ આવેલા છે એ આ રૂટથી વાકેફ થાય તથા સમગ્ર રૂટમાં જે પણ જગ્યાએ સર્કલ આવે છે સંવેદનશીલ પોઈન્ટ આવે છે ચાર રસ્તા આવતા હોય એવી તમામ જગ્યાઓએ ઊભા રહી સાથેના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે એ જગ્યાની સંવેદનતા બાબતે ચર્ચા કરવામાં આવી આની સાથે સાથે સમગ્ર સાડા સત્તર કિલોમીટરના રૂટમાં કઈ જગ્યા ઉપર નવા બાંધકામ ચાલી રહ્યા છે કોઈ જગ્યા ઉપરના ધાબા પોઈન્ટ ફેરબદલી કરી અને કોઈ અન્ય જગ્યાએ ખસેડવાની જરૂરિયાત ઊભી થશે કે કેમ ડીપ પોઈન્ટ અને ફિક્સ સંવેદનશીલ પોઈન્ટની ચર્ચા કરવામાં આવી આમ સમગ્ર રીતે આજ રોજ રથયાત્રાના પૂરા રૂટ ઉપર અધિકારીઓ રૂટ અને વિસ્તારથી માહિતગાર થાય એ મુજબનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું આની સાથે સાથે છેલ્લા પંદર દિવસથી રૂટ દિવસ દરમિયાન શાંતિ સમિતિની મીટિંગ નાસ્તા ફરતા આરોપી રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ અને હોટલ ગેસ્ટ હાઉસ ધાબાનું ચેકિંગ હાથ ધરવામાં રહ્યું છે આ સમગ્ર પ્રક્રિયા રથયાત્રા સુધી અવિરતપણે ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા શરૂ રાખવામાં આવનાર છે